સર્વપ્રથમ તો આજના દિવસને જીવદયા દિવસ તરીકે મનાવવાનું આપ સૌએ નક્કી કર્યું તે બદલ હું આપ સૌને બે હાથ જોડીને આભાર માનું છું. અને એ બી એક એવી ધરતી પરથી જ્યાંથી ઐતિહાસિક જીવદયાની કામગીરી છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી છે. અહીંયા મંચ ઉપર આજે સાધુ ભગવંતો બી ઉપસ્થિત છે અને ભરતભાઈ કોઠારીનો પરિવાર બી ઉપસ્થિત છે. આજે આપણે એક એવા મહાનુભાવને, એક એવા મહામાનવને શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે જે જીવદયા એ માત્ર લાગણી નહીં, પરંતુ જીવદયા એ લડાઈ પણ છે. તેનો સંદેશો માત્ર ડીસા બનાસકાંઠા નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં પ્રસ્થાપિત કરવામાં જેમને પોતાનું આખું જીવન આપી લીધું છે એવા શ્રી ભરતભાઈ કોઠારીને હું નતમસ્તક વંદન કરું છું.
रिस्टार्ट मारना पड़ेगा, यहाँ पे तो सही है सर मेरा।
આપણી સંસ્કૃતિ અને ઇતિહાસ સાક્ષી છે કે આ ધરતી એ એક અબોલ જીવ માટે મનુષ્ય કરતા પણ
एक पूरा लाइव नहीं, उसके कारण हो रहा। मेरा तो यहाँ पे सही दिखा रहा है।
અબોલ પ્રાણીઓ માટે વધુ મહેનત, વધુ કાર્ય એ આ જમીન થકી હંમેશા થતું આવ્યું છે અને ભવિષ્યમાં બી ભરતભાઈ કોઠારીના વિચારોથી, એમની આપેલી પ્રેરણાથી આ પાંજરાપોળ આજે બી સૌ ટ્રસ્ટીઓ અને સૌ મિત્રો દ્વારા ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે.